ઉપલેટા તાલુકાના ખાખીજાળીયા ગામે હજુ આંગણવાડીનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યાં જ તેમાં કામગીરીની પોલ છતી થઈ. આંગણવાડી શરૂ થાય તે પહેલા જ વરસાદનું પાણી ટપકવા લાગ્યું. સ્થાનિકોએ આંગણવાડીના નિર્માણમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના બીજા નંબરના સૌથી મોટા ગામ એવા ખાખીજાળીયા ગામે નવનિર્માણ પામી રહેલી આંગણવાડીના કામમાં કેવા લીટા તાણવામાં આવ્યા છે તેની પોલ છતી થઈ ગઈ છે. પહેલા જ વરસાદમાં નબળી ગુણવત્તાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. આ આંગણવાડીમાં નાના ભૂલકાઓ બેસવાના છે ત્યારે તેનું કામ હલકી કક્ષા અને નબળું બાંધકામ થયું હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે.
આ આંગણવાડીમાં પાણી પડે છે, જે કાંઈ અત્યારે જો કે વરસાદ છે નહીં પણ તો અંદર પાણી પડે છે. એ પછી જે કાંઈ પોપડા પડે છે, ઉપર બાંધકામ બરોબર છે નહીં. અને અત્યારે જે આ આ બધા બ્લોક નાખ્યા છે, બ્લોકમાં પણ એવી રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે. નબળું નબળું કામ થયું છે. અમારી માંગણી કે સારી વસ્તુ બને એના માટે અમારી માંગણી છે. આંગણવાડી સારી બને, છોકરાઓ અહીંયા ભણે, વ્યવસ્થિત ભણી શકે, ચોમાસામાં ભણી શકે, ચોમાસામાં પાણી ન પડે, એ રીતની અમારી માંગણી છે.
હજુ આંગણવાડી શરૂ થઈ નથી ત્યાં તેમાંથી પાણી પડવા લાગ્યું છે. વરસાદે તંત્રને જવાબદાર એજન્સીની નબળી કામગીરી ઉજાગર કરી. આ ઉપરાંત ઠેર ઠેર કામગીરીના નામે માત્ર દેખાડો થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિકોની માંગણી છે કે આંગણવાડીની મજબૂત કામગીરી કરવામાં આવે, કારણ કે અહીંયા જ નાના બાળકો ભવિષ્યના ઘડતરનું પહેલું પગથિયું ચડવાના છે.
આ આંગણવાડીમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે નબળી ગુણવત્તાનો સિમેન્ટ, રેતી, કાંકરી બધું નબળી ગુણવત્તાનું વાપરેલું છે અને અમે વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આને ઉપર કોઈ એક્શન નથી લેવાની. છતાં આજે આ પહેલો વરસાદ થયો અને છતમાંથી પાણી પર ટપકવા માંડ્યા છે. હજી તો આંગણવાડી ચાલુ નથી થઈ, હજી તો આમાં બાળકો બેસા નથી ને અત્યારે બેસી શકે એવી પોઝિશન પણ નથી. અને આ જે બ્લોક ફિટ કર્યા છે બાયની સાઈડની બ્લોક એમને એમ ધોવાઈને વિખાઈ ગયા છે ખાલી સામાન્ય વરસાદથી. જો આ આ એન્જિનિયર ક્યારેક પણ અહીંયા તપાસ કરવા આવ્યા હોય તો તપાસ કરવા આવ્યો હોય તો આની કેમ કોઈ દી એની એક્શન નથી લીધા?
આંગણવાડી કેન્દ્રમાં કોઈ મોટી દુર્ઘટના કે વરસાદના પાણી કે અન્ય કોઈપણ ઋતુમાં સમસ્યા કે અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ હશે? તેવામાં નબળી કામગીરીથી વાલીઓ પણ બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. ત્યારે ગ્રામજનોની માંગણી છે કે સરકાર તાત્કાલિક અસરથી યોગ્ય અને કડક કાર્યવાહી કરીને દાખલો બેસાડે. કાનાસુઆ, GSTV.